અને એવા બધા ઘણા બધા બહેનોનું સન્માન કર્યું છે અને ઇનર વ્હીલ ક્લબ એવા કાર્યો કરે છે કે જે નાના હોય એને ઊંચા લાવવાનું કામ કરે છે અને બધા જ બહેનોને ખૂબ જ સરસ રીતે સન્માન કરીને બધાને એક સરખું સન્માન આપ્યું છે અને બધાને આગળ લાવવાનું કાર્ય કરે છે ઇનર વ્હીલ ક્લબ मैं इनर व्हील में सेक्रेटरी का पोस्ट पर हूँ अभी आज हमने ये जो प्रोग्राम किया है वो सुपर वुमन्स के लिए किया है सुपर वुमन्स वाणी हमारे यहाँ पे जो लेडी अपने घर की विपरीत परिस्थितियों को सही कर कर के आगे बढ़ी है उनके लिए हमने आज ये सम्मान प्रोग्राम रखा है जिसमें हम लोगों ने योग टीचर और हाउसवाइफ जो है जिन्होंने अपने घर में परिस्थिति न होते हुए भी दूसरे काम करके आगे निकली है उन सबको सम्मानित किया है साथ में हमारे क्लब की लेडीज को भी सम्मानित किया है जो इतना टाइम दे करके हमारे साथ चलती है थैंक यू एवरीवन हूँ प्रेसिडेंट छू धांग्रा क्लब नी अमे धांग्रा क्लब घना वर्षो थी इनरवील क्लब अमरी अले सी इनरविल इंटरनेशनल क्लब है दरक गाम दरेक कंट्री म નું કાર્ય સામાજિક છે કોઈ પણ સ્કૂલમાં પ્રોગ્રામ હોય કોઈ પણ નાના સિટીમાં નાના બાળકોને યુનિફોર્મની જરૂર હોય અથવા કોઈ પણ એનજીઓ હોય કોઈ પણ સારું કાર્ય હોય ઇનરવિલ દરેક જગ્યાએ પહોંચી જાય છે અને અમારું ઇનરવિલ દરેક ખાલી લેડીઝથી જ ચાલે છે તો આજે દરેક લોકોને પ્રાઉડ થવું જોઈએ કે ઓનલી જો લેડીઝ ઇન્ટરનેશનલ સુધી આટલું સરસ કાર્ય કરતું હોય તો વધારે ને વધારે બહેનોને હું અપીલ કરીશ કે ઇનરવિલમાં જોડાય હું દક્ષા મકવાણા ઇનરવિલ ક્લબ પ્રેસિડેન્ટ આજે અમે સન્માન વિધિનો એક પ્રોગ્રામ રાખેલ છે ત્યાં સમસ્ત બહેનો ઇનરવિલના હાજર રહી અને એકબીજાએ સન્માન કર્યું છે સન્માન એ આપણી જૂની પરંપરા છે જેમ કે બહુ એમ રામ ભગવાને પણ એક ખિસકોલીને પંપાળીને સન્માન આપ્યું હતું એમ અમારા ક્લબમાં કોઈ નાના મોટા અમે મેમ્બરો માનતા જ નથી સર્વ બધા છે તે બધા બધાના ગુણ અમને સરખા જ લાગે છે એટલે આજે અમે સર્વ બહેનો સન્માન ગોઠવી અને બધાએ એકબીજાનું સન્માન આપ્યું છે અને એકબીજાએ અમે સાથે મળી અને એક સારો કાર્યક્રમ કરેલ છે